સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાની છે મગની દાળનું શાક. તો ચાલો બનાવીએ. અહીં આગળ મેં એક વાટકી જેટલી મગની દાળ લીધી છે અને તે ધોઈને રાખી છે. અહીં આગળ મેં થોડું લીલું લસણ અને ત્રણ ચાર મરચાં લીધા છે, તે ઝીણા ઝીણા સમારી નાખ્યા છે. અને અહીં આગળ મેં એક નાનું ટામેટું લીધું છે અને અહીંયા મેં લીલા ધાણા લીધા છે. તો હવે ચાલો બનાવીએ આપણે મગની દાળનું શાક. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે અડધી ચમચી જેટલું જીરું નાખી દેવાનું છે. જીરું સારી રીતે થઈ જાય ત્યાર પછી આપણે તેમાં હિંગ નાખી દેવાની છે અને પાંચ છ જેટલા લાલ મરચાં નાખી દઈશું. એના પછી આપણે જે લીલા મરચાં સમાર્યા હતા ને તે અને લીલું લસણ તે પણ આપણે એમાં નાખી દેવાનું છે. અને તેના પછી આપણે જે ઝીણું એક ટામેટું સમાર્યું હતું તે નાખી દઈશું. હવે આપણે તેને બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. મીઠું નાખી દેવાથી ટામેટાં જલ્દી ચડી જાય છે અને તરત આપણું શાક એકદમ જલ્દી તૈયાર થઈ જાય છે. હવે આપણે એને થોડી વાર થવા દઈશું. સારી રીતે થઈ જાય ત્યાર પછી આપણે થોડો પુલાવનો મસાલો નાખી દઈશું, એકદમ ચપટી, એટલે સ્વાદ એનો એકદમ સરસ રીતે આવે છે. અને અડધી ચમચી જેટલી આપણે હળદર નાખી દેવાની છે. ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું અને એક ચમચી જેટલું લાલ મરચું નાખી દઈશું અને આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે. પછી આપણે અડધું ગ્લાસ જેટલું આમાં પાણી નાખી દેવાનું છે. અને ત્યાર પછી આપણે જે મગની દાળ લીધી હતી ને એક વાટકી જેટલી, તે નાખી દેવાની છે. હવે તેને આપણે બરાબર મિક્સ કરી દઈશું અને તેને ઢાંકીને આપણે દસથી પંદર મિનિટ સુધી કૂક થવા દઈશું.
તો હજુ આપણી દાળ કાચી છે, તો તેમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને ફરી ઢાંકીને એને કૂક થવા દઈશું દસથી પંદર મિનિટ સુધી. તો તમે જોઈ શકો છો કે આપણી મગની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે, એકદમ રસાવાળી. હવે આપણે ઉપરથી તેમાં ધાણા નાખી દઈશું અને ફરીથી એને મિક્સ કરી દઈશું. એકદમ હેલ્ધી, એકદમ ટેસ્ટી મગની દાળ. તો હવે આપણી મગની દાળ થઈ ગઈ છે તૈયાર. તમે એને રોટલીની જોડે બનાવીને ગરમ ગરમ ખાઓ. જો તમને આ મારી રેસિપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કમેન્ટ કરીને કહેજો કે કેવી બની છે.